હેલો દોસ્તો, કેમ છો બધા? મજામાં મજામાં થઈશો તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોકમાં. તો બ્લોકમાં બન્યા રહેજો. તો આપણે આવી ગયા ખેતરમાં. તો આપણે એક વાત ઓલા બ્લોકમાં કીધી હતી કે આપણે રાજકોટ જવાનું છે, તો રાજકોટ નથી જવાનું, પ્લેન ફરી ગયો છે. તો હવે વાડીએ જ કામ કરવાનું છે, એટલે બ્લોકમાં બન્યા રહેજો. હવે કાયમ વાડીના જ બ્લોક આવશે દોસ્તો. તો દોસ્તો, આ છે બીજી માંડવી, એટલે ઘણા પડા ઘણા અલગ અલગ છે, તે તમે જોઈ શકો છો. અને હવે અમે જાય છે બીજા પડા. એટલે જો કાલે વરસાદ પડ્યો હતો, એટલે કાલ કાંઈ નીંદણું નહીં, આજે નીંદવાના છે. તો આપણે આવી ગયા છે આ બીજા ખેતરમાં, તો તમે જોઈ શકો છો. તો આ રહ્યું ખેતર, વાં સુધી, વાં ઓલો વાળ દેખાય ને ત્યાં સુધી છે. તો કટકા છે, બહુ લાંબુ ખેતર નથી. તો તમે જોઈ શકો છો, આ રાવણો છે અને અહીંયા લીમડો છે, ટાંકો છે પાણી ભરવાનો, તો તમે જોઈ શકો છો. અને ટાંકામાંથી પાણી વાળવાનું હોય ત્યારે અહીંયાથી પાણી નીકળે. તો બ્લોકમાં બન્યા રહેજો.
તો હવે આપણે નીંદવા માંડીએ.
તો વરસાદ પડી ગયો છે ને, તો આગો ગારો ગારો થઈ ગયો છે, તમે જોઈ શકો છો. ફાઇનલી દોસ્તો, અમે વાડી આવી ગયા છે, કેમ કે વરસાદ આવી ગયો ને એટલે વાડી વહી આવ્યા. તો તમે જોઈ શકો છો, અહીંયા કંઈક નવીન બતાવે. મખોડાનું ઘર છે જો બિસારા. તો આ જુગાડ કર્યો છે, પલરે નહીં એવું, તોય પાણી ગરી ગયું છે. તો તમે દોસ્તો જોઈ શકો છો, અમે વાડી આવી ગયા છે અને વરસાદના પલળી ગયા છે. તો એટલો બધો નથી, પણ તોય પાણી પાણી કરી નાખ્યું. તો હવે અમે ચાર્જિંગ મોબાઈલ રાખી દઈ, કેમ કે વરસાદની લાઇટ નથી રહેતી દોસ્તો. એટલે બ્લોક આવશે 4-5 5 દી, કેમ કે વરસાદની લાઇટ વહી જાય છે એટલે મોબાઈલમાં ચાર્જિંગ નથી રહેતું દોસ્તો. એટલે 4-5 દી એવી રીતે આવશે બ્લોક. એટલે આજનો બ્લોક અહીં સુધી, બાય બાય. કાલના બ્લોકમાં મળશું. લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને અમારો બ્લોક કેવો લાગ્યો કોમેન્ટ જરૂર.